Rahul Gandhi Mahatma ગાંધીની જેમ બીજા ગાંધી બનીને ઉભરશે, આવું કોણ કહે છે, સાંભળો.
આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે. અને એ રાહુલ ગાંધી જયારે નરેન્દ્ર મોદી બફાટ કરે કે મારી 542 સીટ આવે છે, તો આ દેશને એમાં કઈ નવાઈ ન લાગે. પણ રાહુલ ગાંધી એમ કે આ દેશમાં એનડીએની સરકાર બનતી નથી અને 140 થી 200 સીટથી વધારેની આવતી નથી, તો એમાં કઈક તથ્ય હશે.
અહીં ઇન્દ્રનીલે રાહુલની સરખામણી મહાત્મા ગાંધી સાથે કરી તેને લઈને વાંધો નથી, પરંતુ તેમણે મહાત્મા ગાંધીને લુચ્ચા કહીને સંબોધતા સત્તાધારી પક્ષના નેતાઓએ વિરોધ નોંધાવ્યો છે, સાથે જ માફીની માંગ કરી છે. જોકે બીજી તરફ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ લુચ્ચા શબ્દના અર્થઘટન સાથે પોતાનો બચાવ કરવાનો પ્રયાસ કર્યો.
કોઈ એક જવાબદાર આગેવાન આ પ્રકારની હલકી વાત કરી શકે એ પણ એક દુઃખની પીડાની વાત છે. જે મહાત્મા ગાંધી સમગ્ર વિશ્વના વંદનીય મહામાનવ, મહાપુરુષ, જેમણે પૃથ્વી પર અવતરણ કર્યું એ પણ સર્વ પ્રજાજનો માટે, સર્વ લોકો માટે, સમગ્ર વિશ્વના લોકો માટે એક આદરની વાત છે. એવા મહાત્મા ગાંધી વિશે આ પ્રકારની વાત કોંગ્રેસના લોકો જ કરી શકે. એટલે
જે આ એનો ચતુરાઈ પર્યાય છે. તમને કહી દઉં કે આ મેં નથી કર્યું, આ હું નથી બોલ્યો, અને આ એમના અનેક ગ્રંથો, એમની બુકો, એમનો અક્ષરદેહ એ મેં વાંચ્યો છે. અને રવિન્દ્રનાથ ટાગોર અને ગાંધીજી વચ્ચેના સંબંધો અને સંવાદોને ક્યાંક ટાંકીને લખાયેલા શબ્દો છે. આજે મને કયા પુસ્તકમાં મેં વાંચ્યું તો એ ખ્યાલ નથી, પરંતુ મેં ઇતિહાસને વાગોળ્યો છે, મેં મારા શબ્દો ઉમેર્યા નથી.
કોણ કોના જેવું છે અને બનશે તે તો અમે નથી જાણતા, પરંતુ નેતાઓએ વિવાદિત ટિપ્પણીઓ કરવાથી દૂર રહેવું જોઈએ એટલું અમે માની રહ્યા છીએ. આશા રાખીએ કે નેતાઓ આવા નિવેદનો આપતા પહેલા એકવાર વિચારશે. Bhavesh Sondarva, VTV news, Rajkot.